અંકલેશ્વર ખાતે ઓઈલ ક્ષેત્રે કાર્યરત દેશની અગ્રણીય કંપની ONGC ખાતે ONGC દિવસ તેમજ સ્વતંત્ર પર્વની ઉજવણી દબદબાભેર કરવામાં આવી હતી. આ પ્રસંગે એસેટ મેનેજર ધ્વજવંદન કરીને સૌને શુભેચ્છા પાઠવી હતી. અંકલેશ્વર ONGC એસેટ ખાતે ચૌદમી ઓગસ્ટના રોજ ONGC દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે એસેટ મેનેજર વિજયકુમાર ગોખલે દ્વારા ONGC પરિષદમાં ઓએનજીસીનો ધ્વજ ફરકાવવામાં આવી સલામી આપવામાં આવી હતી. તેમજ એસેટ મેનેજર ગોખલે સંબોધન કરતા ઓએનજીસીના નિવૃત્ત સૈનિકો અને કર્મચારીઓને યાદ કરી તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. જ્યારે તારીખ પંદરમી ઓગસ્ટના રોજ ONGC કોલોની ખાતે ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. એસેટ મેનેજર વિજયકુમાર ગોખલેએ રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી હતી. આ પ્રસંગે દિલ્હીના લાલ કિલ્લા પર યોજાતી પરેડની ઝાંખી સમાન ઓએનજીસીમાં ફરજ બજાવતા સીઆઈએસએફ, ફાયર બ્રિગેડ તેમજ સિક્યોરિટી ગાર્ડ સહિત સ્કૂલના બાળકોએ પરેડ યોજી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને એસેટ મેનેજર વિજયકુમાર ગોખલે સ્વતંત્ર પર્વની સૌને શુભેચ્છા પાઠવી હતી.